nadiadના નાના વગા ગામે સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ નાના વગા દ્વારા સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. કન્યા પક્ષ પાસેથી રૂપિયા 1 ટોકન પેટે લઈ 47 ચીજ વસ્તુઓની 9 વધુઓને ભેટ આપવામાં આવી. સમાજમાં ખોટા ખર્ચાઓ દ્વારા થતા લગ્ન પર રોક લાવવા અનેક સમાજ આગળ આવી પહેલ કરી રહ્યા છે, ત્યારે દીપક સર્વજન સેવા ટ્રસ્ટ સમસ્ત ક્ષત્રિય સમાજ નાના વર્ગ એકતા સમિતિ દ્વારા અનોખા સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 55 નવવધુઓના ફક્ત 1 રૂપિયામાં સમૂહ લગ્ન કરાવવામાં આવ્યા હતા. દીપક સર્વજન સેવા ટ્રસ્ટ સમસ્ત સમાજ નાના વગા એકતા સમિતિ દ્વારા 2 તબક્કામાં સમૂહ લગ્ન ઉત્સવ આયોજન કરવામાં આવ્યું, જેમાં nadiad તાલુકાના નાના વગા ગામે દરબારપુરા વિસ્તારમાં આ સમૂહ લગ્નોત્સવ યોજાયા હતા. આ સમૂહ લગ્નમાં 55 નવવધુઓના ફક્ત રૂપિયામાં એકમાં જ લગ્ન કરી આપવામાં આવ્યા. આ 1 રૂપિયા સામે દરેક નવવધુઓને 47 ચીજ વસ્તુઓની ભેટ આપવામાં આવી. આ પ્રસંગે સમાજના આગેવાનો અને બહોળી સંખ્યામાં સમિતિના સભ્યો હાજર રહ્યા હતા.